તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. આજે સવાર સવારના ના અટાણે બપોર પડી ગયું ને અમે બપોરાય કરી લીધા. હવે છે ને પ્રિયલને પાછો હુવાનો ટાઈમ થયો, તો જાય પ્રિયલને દક્ષાએ હુવડાવી, પણ પ્રિયલને નીંદર આવી નહીં. એને રમવું તો જાય ઢીંગલા ને બધું કાઢ્યું એ મૂકીને હવે પછી અહીંયા મોબાઈલ લીધો. હવે એને અમે હુવડાવવાની હમણાં ટ્રાય કરીશું પાછી. એ પાછું એનું એવું છે કે એકલે એકલી કહીને કે મારે હુવું તો અહીંયા જ હુવે. આપણે આજ છે ને આમ તો તમે પ્રિયલ ને શિવ બેયના નખરા જોતા હોય, બેયના વિડીયો જોતા હોય. આપણે આજ છે ને એ સ્પેશિયલ વિડીયો લઈને આવ્યા. આપણે રવિવારે કિરણ ને છે અહીંયા આવ્યા હતા ને ત્યારે અમે માર્કેટે ગયા હતા, એ ત્યારે આપણે શિવને ને પિયુને લઈ નતા ગયા. આપણા વિડીયોમાં મોસ્ટ ઓફ કમેન્ટ છે ને પિયુ ની જ હોય, ને એમાં શિવ ને પિયુ બે ભેગી થઈ હોય ત્યારે આખી વાત જ અલગ હોય. બધાને છે ને શિવ ને પિયુ જોવી બહુ ગમે. તે આપણે રવિવારે અમે ગયા ને ત્યારે દક્ષાએ થોડુંક ઘરે શૂટ કર્યું હતું, એ પછી અમે પાછા આવ્યા ત્યારે થોડોક વિડીયો શૂટ કર્યો હતો ને પાછું બપોર પછી એ શૂટિંગ કર્યું હતું. એટલે વિડીયો આખ બધું એક વિડીયોમાં સમાય એમ નહોતું. તે પછી તે દી આપણે સવારે શૂટ કર્યું હતું ને એ બધું બાકી રાખી દીધું હતું. તો વળી પાછો ક્યારેક મોકો મળશે ત્યારે આપણે એ વિડીયો બનાવી નાખ્યો, કારણ કે આપણે શિવન પિયુની રમત હોય એ હાવ મિસ ન કરાય. લગભગ તો આજ દી સુધી આપણે બધુંય બતાવ્યું. તે આજ પછી આપણે એ રવિવારનો દિવસ છે ને એ પાછો તમને દેખાડીએ કે તે દી શિવ એને પિયુએ શું ખેલ કર્યા હતા. પાછો આપણે રિવર્સ મારવાનો છે. કાં પિયુ, મજા આવી છે તમને એ વિડીયો જોવાની? તો તમે એ વિડીયો જોવો ને અમે પિયુને ફૂડાવી દઈએ.
એને ભૂ પીવડાવે ક્યાં? આમ જો જોઈએ, ભૂ પીવડાવે એને ક્યાં? હા, ઢીંગી ભૂ પીવે. હં હા, એટલે પીવે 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 કે નથી પીતી? હવે શું કરવાનું? હુવડાવી દેવી એને. હાલો હુવડાવ દે. કેમ હિચકાવી? હા હા, જો જો પ્રિયલ હિચકાવશે હવે. હાલો હવે આ લઈડું ગા, બોટલ મૂકી દે ગા. કેમ ગાવાનું? એ ગઈ નહીં. હા ને અમાર શિવ આઈશ કે મમરા ને ખાતી જીવ ને જો હજી ચાલુ હે જો. આજ બે નાઈ રમવાનું હે, માં લઈ નો ગયા ને.
હા, આ તો જો.
હેને મમ્મી ગયા ઓલું કરવા માર્કેટે બે ગયા મમ્મી ને વિરમભાઈ. પણ છે ને આને બેયને એમ કીધું કે હું ગુયો દેવરાવા જાઉં છું, કે આ બેયને ઈ કે હમણાં લઈ જાય એનો વાંધો નથી, પણ ઈ કે ઈ હજી કલાકે તો ઈ તૈયાર થાય તાતા કે અમે પાછા આવતા રહેવું.
હમ બે તૈયાર થવા બે ફંદા કરે ને.
મેં કીધું હા, મેં કીધું તમે એને કહી દો કે અમારે હુયો મરવા જાવું જ, જો કોઈ નથી આવતું. પછી એમ કરીને નીકળી ગયા. તાર પપ્પાને હમણાં ફોન કર્યો તો શું કહેતા હતા?
હું કીધું તું હું કીધું તું પપ્પાને?
શું કીધું તું?
પપ્પાને ફોન કર્યો તો હું કીધું તે? આવું આવું એમ.
આબુ ફોન કરી લીધો અમે એટલી વારમાં તો.
તો હા, પૂછે તે હજી તો ગયા હોય ને તો દાદી ક્યાં, પપ્પા ક્યાં? ને દાદી તો બહુ સાંભળે હમણાં આખો દી.
દાદી બધે લઈ જઈશ.
હા, એ દાદી ક્યાં ક્યાં? સુયો સુયો મરાવા ગયા ને? જો ન્યા સુયો મરાવા ગયા. ઓય બાપા, સુયો મરાવા નો જવાય ને ભેગું. આવ્યા એ તો આવ્યા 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 આવ્યા. કેવી ઓરખાણિયું બી, હા ઓરખાઈ પડ્યું.
બેસી જા, બેસી જા.
આ ઓરખાઈ પડ્યું ને. હાલો, એમ કીધું રિક્ષા ગઈ છે કે આવ્યા આવ્યા તો કેમ બે સૂટ ધોડ્યું ત્યું ને.
હેઠી ઉતરી ગયા.
પપ્પા ક્યાં ગયા હતા? પપ્પા શું જ ગયા હતા?
સુયો મરાવા ક્યાં માર્યો દાદીને સુયો? ઓય બાપા, ન્યા માર્યો. હાલો હાલો
હાલો હાલો ઘરે જઈએ, હાલો
હાલો ઘરે જઈએ.
હાલો ઘરે જઈએ. અગિયાર વાગ્યા ને માર્કેટ બાજુ ગયા હતા બકાલું લેવા. બકાલું આજ છે ને કઈ હતું નહીં, રવિવાર હતો તો એમ થયું કે હાલો ઘુમરો મારતા આવીએ ને લેતા આવીએ. પણ આજ છે ને અમે શિવુને ને પિયુને બેયને લઈ નતા ગયા, કારણ કે ફટાફટ લઈને આવતા રહીએ ને એ ભેગી હોય ને તો વાં જવું ને વાં જવું ને કર્યા રાખે, એટલે થોડીક વાર લાગી જાય. એ આવીને હું પછી રસોઈને કરવી હોય ને એટલે ફટાફટ આવતા રહીએ એવા હતું. એને એમ કહીને ગયા હતા કે એને દાદીને હુયો મરવવા જાવું ને આવીને કેવી હરખાઈ ગઈ હતી પીયુ શિવું ને બે નહીં.
આ તો બે ખાવા માંડીએ જલેબી કિરણ.
ને અમારે છે ને શિવુએ ને પિયુએ ફોન કર્યો તો હોય કે અમારા હાટું જલેબી લેતા આવજો નહીં, તો જો એના હાટું જલેબી લેતા આવ્યા ને આવીને ખાવાય મીંડી બે. મજા આવી ગઈ પીયુ?
ભાઈ ભાઈ કે તો ભાઈ ભાઈ. હા, શિવ અસલ છે જલેબી દીખું. હે, અમારે શિવુને બહુ ભાવે નહીં? હા, પિયુને ભાવે? હે, હા, એ ખાઈ લ્યો, જલેબી ખાઈ લ્યો. ભૂ પીવું? હા, ભૂ આપું અને પછી આપણે બીજું ખાશું હો. બીજું મામા પછી આપીશ હું તને. પેલા ભૂ પીવું ને? હા, હાલો લઈ આવું. તારે પીવું શિવું? હા, તો જો અમારે શિવુને તો બહુ જલેબી ભાવે નહીં, એને તો હજી જલેબી ખાવાનું ચાલુ છે, પણ અમારે પીયું છે ને એ અંદર વહી ગઈ જો, એને ન ભાવે. આની પહેલા અમે એકવાર લઈ આવ્યા હતા તો અહીંયા એને નહોતી ભાવી. પેલા આવ્યા ને એટલે હરખમાં ને હરખમાં અહીંયા બે એક તો ઉપાડીને સીધે સીધી ખાઈ લીધી, અસલ છે અસલ છે કરી લીધી,
એક ખાઈ ગયા.
પછી ન ભાવી.
મીઠી વસ્તુ ઓછી ખાઈ
આપણે શિવું નહીં બહુ જાજી નહીં ખાવાની શિવું, થોડીક હો, અગર પછી શરદી થાય ને.
હવે મૂકી દે. હાલો
હે,
ઈ નહીં, એમ બોલ જલેબી.
<laughs> જબેલી
બોલ, જો જો, જ લે બી, જલેબી. ના, હરખી બોલ, જો હરખી.
જબેલી જબેલી થઈ જાય.
ના ના, બોલ લાગશે. હા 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 હા, જલેબી જલેબી. જ્યાં સુધી જલેબી ના બોલાય ત્યાં સુધી અડવાનું નથી. જલેબી બોલો. નહીં, હસવાનું નથી તો ન સમજાય. બોલો જલેબી.
બોલ.
હસવાનું નથી, ચોખ્ખું બોલો જલેબી. જબેલી થઈ જાય, જબેલી થાય છે.
જમેલી જમેલી થાય.
પીયું તારે બોલવું પીયું? એ તો હું હે અહીંયા બેઠી બેઠી કે તો જલેબી અહીંયા હાલ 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 કે તો કે તો તું કે તો પ્રિયલ
જલેબી. આવે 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 આવે. લે લે લે, હરખાઈ પડી.
હાથ ધોઈ આય.
પ્રિયલ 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 પ્રિયલ, આમ જો મન જવાબ દે, આ શું છે?
હું જાઉં લુગડા ધોવા. હાલો.
જલેબી.
એ નહીં, જબે બે બે બોલો જલેબી.
પાછું પાછું કે તો શું જલેબી? હે,
બોલતા જબુ એને બીજું
એનું એ બીજું નામ છે.
આખું કે કા
જલેબી
આનું નામ શું છે?
જબેલી.
બે જમેલી થયું ભાઈ.
શિવન શિવન પિયુ બે હરખી થઈ ગઈ.
હા, આવડતું નથી એને બોલતા ને જલેબી કે બે જબેલી જબેલી કરે.
શિવ શિવ તું આમ શીખરા.
જો બકાલાની થેલી ભરી આવ્યા તો હવે બે ત્રણ દી પાછું હરખું હેલા રાખીએ, લેવા નહીં જવું પડે.
હા, સીતારામને સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને, આપણે આખી યુટ્યુબ ફેમિલીને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો આપણે આવી ગયા પાછા ગામમાંથી માર્કેટમાં. હો, ગામમાં નથી ગયા, માર્કેટમાં આટો મારીને બકાલું લઈને સીધા તો એમાં કંઈક લીધું ને કંઈક ન લીધું ને ભાગી આવી કે બટેટા આવીને છે નહીં ને તઈ સાંભળ્યા હતા.
હા, એ શું કે ખબર?
મને ખબર છે.
શું કે ખબર? એક દે એટલે આગળ સમજી જાહે. જો
હું હમ ઈ માગે
કેતી નહીં, કેતી નહીં, ખાલી એમને એમ આપી દે એટલે જોઈએ રે. હમણાં એનું મોઢું કેવું થઈ જાહે. આ જલેબી નથી ખાવી?
ઓલું ઓલું ખા. નહીં તો હું જો
તો ઊભી થઈને લેતી આવ, જા જા, ઊભી થઈને લેતી આવ.
બોલજો.
હા, કે આપો.
બોલ. અને આખું વિસીને ઊભું હોય કે હાલ આખું વીસી જા,
ના ના, બોલવાનું છે.
એ આખું વેચીને એમ કે કે હું હાથમાં મૂકી દઈશ.
વીસી જા, આખું વીસીને હરખું આમ ફરીને ઊભજો બસ. આખું વીસીને બસ.
બે હાથ કર, હવે બે હાથ કર,
હા, હવે બે હાથ લાંબા કર,
સીધા કર, આમ સીધા રાખ, આમ સીધા રાખ તો આપે.
આમ સીધા રાખ તો આપું ને.
હવે આખું વેચે જા.
આખું વીસ વીસ આમ. શું જોતું? જલેબી.
ઢોકરું બોલ, ઢોકરું બોલ.
ઢોકરું કે ઢોકરું બોલ તો આપું.
શિવ હરખી બ્રે પડી.
ઢોકળું બોલ, હરખું બહુથી બોલ.
ઢોકરું ફૂલથી બોલ દે.
એ બહુથી બોલ, બહુથી બોલ. હાલે બહુથી બોલ.
એ આવી ગયો. આજ જોતું તું ને, આજ જોતું તું ને તારે?
લઈ આખું વિશે
એ આખું વેચે જાય, હવે એ નહીં દે.
હાલ આખું વિસીને બોલ.
બોલ, ઢોકરું બોલ,
હરખું હરખું આમ ફરીને, આમ ફરીને આખું વીસ.
ઢોકરું બોલ.
પેલા જલેબી બોલ, પછી હે
હા, હવે આખું બંધ રાખજે એટલે આવી જશે તારા હાથમાં.
ઢોકું. આખું ખોલો.
વાવ.
બસ, હવે બે બેહીન જો ખાઈ લ્યો. તો અમારે પ્રિયલ જલેબી ખાઈ લીધી, થોડા ઢોકળા ખાઈ લીધા કાચા. પછી હમણાં વઘારીએ ને તો એ પાછા ખવડાવશું. અત્યારે પેલા જો માએ રીંગણા મેથીનું શાક ને બનાવ્યું ને તો એ તો ચડી ગયો. રોટલા ઘડે, એ રોટલા ઘડતા હતા ને તો પ્રિયલ કે મારે એ કે લોટ જોઈએ, તો જ્યાં એને લોટ આપ્યો. એ પ્રિયલ પેલા મને કે વેણું લઈ આવી દો, વેણું ન મળ્યું ને કે હવે જો એ એમાંથી થોડો થોડો બનાવી લઈ ને શું બનાવે?
શું બનાવે પ્રિયા? શું બનાવે?
ગાંઠિયા બનાવે. શું બનાવે? ગાંઠિયા એ બનાવે.
કેવા દેખાય જોઈએ, આમ દેખાય છે કેવા
જો ક્યાં તારા ગાંઠિયા ક્યાં રાખ્યા તે? ક્યાં રાખ્યા?
લાઈનો ને લાઈનો કરે છે.
જો પાછા કેવા ગોઠવે.
વાહ,
આ એને બનાવ્યા બાજરાના લોટના ગાંઠિયા. શું પીયું ને થોડાક જ્યાં
હાલો ખાવા હોય બરે દરેક દરેક બધાયને. હાલો હાલો કે
ને એની બનાવવાની ટ્રીક જોઈએ ભાઈ ભાઈ પાછા હરખા ને હરખા ગોઠવતી જઈએ.
હા,
જો એમાંથી થોડોક લેવાનો કે આમ લેવાનો શીખવાડતું, પછી આમ કરવાનું. વાહ,
આમ દેખાય તો ખરી બધાયને
આમ કરીને દેખાડ, આમ પકડીને દેખાડ.
કે કે આવા બનાવાય ગાંઠિયા આમ કે.
ઓહો, એ તો મોટો મોટો બનાવ્યો. ક્યાં દેખાડ? ઊંચો કરીને દેખાડ. હા, એમ પકડીને દેખાડ. હા, જો ભાઈ ભાઈ અચલ.
પાછી કેવા વ્યવસ્થિત ગોઠવતી જાય જો.
જલેબી.
હવે શિવ આવી હતી, વહી ગઈ એની પાસે. શું જોઈએ ઈ કે?
એને જોઈએ જલેબી.
કે પીયું કે તો જલેબી. શું જોઈએ?